મકર સંક્રાંતિથી કે જાન્યુઆરી માસ સુધીમાં કેટલાક ઠેકાણે કમોસમી વરસાદ પવનના તોફાનો સાથે થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન કોઈ કોઈ ભાગમાં વધવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં એક બાજુ કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી રહી છે, ઠંડી વધી રહી છે. આજ સવારની જો વાત કરીએ તો અમદાવાદમાં સુસવાટા ભર્યા પવન છે એ ફૂંકાયા હતા અને કચરો પણ ઉડ્યો હતો અને ધૂળ વગેરે પણ બધું ઉડ્યું હતું અમદાવાદ શહેરમાં. હવે આ બધાની વચ્ચે હવામાન આગાહીકાર અંબાલાલ કાકાએ હવામાન મામલે વાતચીત કરી છે, ઠંડી મામલે વાતચીત કરી છે. એમનો નવો વીડિયો સામે આવ્યો છે, એમાં અંબાલાલ કાકા શું બોલ્યા સાંભળીએ.
જાન્યુઆરી માસમાં નૈસર્ગિક ઉત્પાતો, હવામાનમાં ફેરફારો અને ક્યાંક વરસાદ, કમોસમી વરસાદ અને પવનના તોફાનો સાથે સાથે કરા કે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા સાથે જમ્મુ કાશ્મીરના સરોવર સીજી જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ રાજસ્થાનના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે, જેની અસર છે ગુજરાત સુધી થવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનતી જણાશે અને તારીખ ચૌદમી ડિસેમ્બરની આસપાસ અરબી સમુદ્રમાં પણ એક લો પ્રેશર ઊભું થશે, જેનો માર્ગ સોમાલી તરફનો રહેશે. એટલે આગામી જાન્યુઆરી માસની શરૂઆતમાં પણ હવામાનનો પલટો આવશે અને મકર સંક્રાંતિથી કે જાન્યુઆરી માસ સુધીમાં કેટલાક ઠેકાણે કમોસમી વરસાદ પવનના તોફાનો સાથે થવાની શક્યતા રહેશે. અત્યારે હાલમાં જોવા જઈએ તો ડિસેમ્બર માસમાં પણ હવામાનનો પલટો આવશે અને લગભગ હમણાં લગભગ અડતાલીસ કલાક સુધીમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સત્તરમી ડિસેમ્બરથી ન્યૂનતમ ન્યૂનતમ તાપમાનમાં થોડો વધારો થશે. લગભગ ન્યૂનતમ તાપમાન ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ પંદર ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ એટલું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢારથી વીસ ડિગ્રી સેલ્સિયસ અને વલસાડના ભાગમાં, દક્ષિણ ગુજરાતના ભાગમાં વીસ અઢારથી વીસ ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાન રહેવાની શક્યતા રહેશે. વધારે તાપમાન, ઊંચું તાપમાન જોવા જઈએ તો લગભગ ઘણા ભાગોમાં, સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં લગભગ અઠ્યાવીસ છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં પણ લગભગ છવ્વીસ અઠ્યાવીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. જુનાગઢના ભાગોમાં પણ લગભગ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. દરિયા કિનારા ભાગમાં થોડું વધી શકે, ક્યારેક જુનાગઢમાં એક બે ડિગ્રી વધી શકવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ લગભગ છવ્વીસ અઠ્યાવીસ જેવું રહેવાની શક્યતા રહેશે. ક્યારેક એક બે ડિગ્રી ક્યારેક વધી શકે અને મધ્ય ગુજરાત ભાગમાં ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર ક્યારેક અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા છે, પણ ક્વચિત ક્યારેક વધી શકે. એટલે હમણાં લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો પણ લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન કોઈ કોઈ ભાગમાં વધવાની શક્યતા રહેશે જી. અને તારીખ સોળથી બાવીસમાં લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં વાદળો આવશે અને કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ મકર સંક્રાંતિ પછી હવામાન ભારે પલટો હોવાની શક્યતા રહેશે જી.
હવે અંબાલાલ કાકાએ તો આ વાત રાખી દીધી છે, પણ હવે આગળના સમયમાં શું થશે તો જોવાનું રહેશે. પણ તમામ અપડેટ અમે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે તમને જણાવતા રહીશું. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો વોટ્સઅપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં, બીજા પણ ઘણા બધા ગ્રુપમાં શેર કરજો. ચેનલને લાઇક કરો, શેર કરો અને સો કે પરિવારનો સબસ્ક્રાઇબ કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. આભાર.